જય ભાથીજી મહારાજ. મિત્રો, આજે આપણું જે ફેસબુકનું પેમેન્ટ પહેલું હતું, તો આપણું પેમેન્ટ આવી ગયું છે. તો આપણે પહેલા ભાથીજી મહારાજના મંદિરે જઈને પ્રસાદ પણ ચડાવેલો છે. અને તમે મિત્રો, આપણે નાનકડી સેવા કરીએ છીએ કાયમ જ, રેગ્યુલર કૂતરાને બિસ્કિટ પણ ખવડાવીએ છીએ. તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો મિત્રો, આ જ રીતે સાથ સપોર્ટ આપતા રહેજો અને કૂતરાઓને તમારથી વધારે તો નહીં, પણ તમારા ઘરમાં રોટલો વધે તો જરૂરથી કૂતરાને રોટલો ખવડાવો. આપણે તો એટલી જ પ્રાર્થના કરીએ છીએ તમને મિત્રો. તો આજે ભાથીજી મહારાજની કૃપાથી આપણું પેમેન્ટ સક્સેસફુલ આપણા એકાઉન્ટમાં આવી ગયું છે. તો વધુથી વધુ જાગૃત થાવ અને સોશિયલ મીડિયા પર કામ કરો. સોશિયલ મીડિયા પર કામ કરશો તો મિત્રો, ગમે તે ભાઈની તમે મદદ કરી શકો. તો આપણી સાથે છોકરાઓ હતા, તો છોકરાઓ માટે પણ આપણે એમને કોથળી ખાવી હતી, તો ભૂંગળાની કોથળી પણ લઈ આપેલી છે. તો મિત્રો, આપણે આવી નાની નાની સેવા કરતા જ હોય છે અને કરવાના, જ્યાં સુધી જીવીએ છે ને ત્યાં સુધી સેવા કરીશું, જે પણ નાનકડી થશે એવી. તો મિત્રો, વિડીયો બને એટલું શેર કરો, સપોર્ટ કરો અને તમારા ભાઈને ફેસબુક પર નવા હોય તો ફોલો જરૂરથી કરજો. જય ભાથીજી મહારાજ. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. સુરક્ષિત રહો અને પોતાના ઘરમાં રહો.